નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ડાંગ જિલ્લાથી વરસતા વરસાદમાં બનતો રસ્તો, ડાંગના ખાતળ ગામનો વિડીયો વાયરલ થયો છે. કામની ગુણવત્તા પર પ્રશ્નાર્થ ચિહ્ન. વધઈ તાલુકાના ખાતળ ગામે તાલુકા પંચાયત હસ્તક લાખો રૂપિયાના ખર્ચે ડામર માર્ગનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. ગામના જાગૃત નાગરિક દ્વારા વરસતા વરસાદમાં અને રાત્રિના અંધારામાં કરવામાં આવતું રોડનું કામ કેમેરામાં કેદ કરી સોશિયલ મીડિયા પર વાયરલ કરાયું છે. વરસાદમાં ડામર પાણીમાં વહી જતું હોવા જોવા મળ્યું છે, જેના પગલે કામની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. ખાતરના સરપંચે વિડીયો અંગે જાણ થતાં તાત્કાલિક સ્થળે પહોંચી કામ બંધ કરાવ્યું. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે વધઈના એસઓ અને ટેકનિકલ અધિકારીઓ કેટલી વખત સ્થળની મુલાકાત લીધી છે? રાહદારીઓએ માંગ ઉઠાવી છે કે હલકી ગુણવત્તાવાળું કામ કરતી એજન્સી સામે પગલાં લેવાય. સરકારી ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે અને આ વિશે ચર્ચામાં જોર પકડ્યું છે. Reporter Sushil Pawar, S D News Gujarati, Dang.